Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને ખૂબ જ સરળ રીતે કટકી કારેલાનું શાક. તો મોટાભાગે આપણે કારેલાનું શાક ગોળ સમારીને કરતા હોઈએ અથવા તો ચોરસ ટુકડા કરીને કરતા હોઈએ છીએ અને ઘણી વખત આપણે આખા કારેલા પણ બનાવતા હોઈએ છીએ. પણ આજે હું તમારી સાથે જે કારેલાના શાકની રેસિપી શેર કરું છું એકદમ અલગ છે અને ખૂબ જ ટેસ્ટી પણ છે. ભરેલા કારેલાના શાકને પણ ભૂલી જાઓ એવું સરસ મજાનું ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો શાક બનાવવા માટે મેં અહીંયા 250 ગ્રામ જેટલા કારેલા લીધા છે અને આ કારેલાને આપણે ખૂબ સારી રીતે ધોઈ લીધા છે, જેથી કરીને એના ઉપર જે કાંઈ અશુદ્ધિ હોય એ નીકળી જાય. હવે ધોઈને તૈયાર કરેલા કારેલાને આપણે સમારી લેવાના છે. તો સૌથી પહેલાં એની ઉપરની જે છાલ છે એને આપણે થોડી કાઢી લેવાની છે. તો આ રીતે ઉપર અને નીચેનો ભાગ કાઢી લીધા પછી ચાકુની મદદથી આપણે છાલને થોડી થોડી કાઢી લેવાની છે. તો એકદમ વધારે પડતી છાલ નહીં કાઢતા, આપણે ઉપરથી જે ખરબચડી છાલ છે એને જ કાઢીશું. જુઓ આ રીતે. અને જો તમારે છાલ ન કાઢવી હોય તો તમે છાલની સાથે પણ બનાવી શકો છો, પણ તો એના માટે તમારે ખૂબ સારી રીતે ધોઈ લેવાના છે. તો અહીંયા છાલ કાઢી અને આ રીતે કારેલાને મેં તૈયાર કરી લીધા છે. ત્યાર પછી કારેલાને આપણે સમારી લેવાના છે. આપણે એની પતલી પતલી સ્લાઈસ કરી નાખવાની છે આ રીતે. જો આ રીતે એકદમ નાના પીસની અંદર આપણે સમારી લઈશું. અહીંયા જો બિયાનો આ ભાગ તમને ન ફાવે તો ચાકુની મદદથી તમારે એને દૂર કરી લેવાનો છે. મારા ઘરમાં બધા બિયા સાથેનું શાક પસંદ કરે છે એટલે મેં બિયા રહેવા દીધા છે. અને અમસ્તાય આ કારેલા કૂણા છે એટલે એના બિયા પણ થોડા કૂણા છે. બહુ વધારે પડતા હાર્ડ બિયા હોય તો એને કાઢી લઈએ. મિત્રો, ધીરે ધીરે હવે ચોમાસાની સિઝનની શરૂઆત થઈ રહી છે. ચોમાસાની અંદર કારેલાનું શાક બધાને ખૂબ જ પસંદ આવે છે અને કહેવાય છે ને, આવરે વરસાદ ઢેબરિયો પ્રસાદ, ઊની ઊની રોટલીને કારેલાનું શાક. વરસતા વરસાદની અંદર કારેલાનું શાક ખાવાની મજા જ ઓર હોય છે. તો ખાસ કરીને આપણે જ્યારે કારેલા બનાવીએ ત્યારે ભરેલા કારેલા ખાવાનું ખૂબ જ મન થતું હોય, પણ ઘણી વખત સમયના અભાવે આપણે બટકા કરી અને સાદું શાક બનાવી લેતા હોઈએ છીએ. પણ આજે હું તમારી સાથે જે રીત શેર કરું છું એ રીતથી તમારે કારેલાને ભરવાની પણ જરૂર નહીં પડે અને તમને ભરેલા કારેલાનો ટેસ્ટ આવશે એકદમ યુનિક અને સાવ અલગ છે. તો જુઓ, અહીંયા કારેલાને મેં આ રીતે એકદમ ઝીણા સમારી લીધા છે. 250 ગ્રામ કારેલામાંથી બે જણ આરામથી ખાઈ શકે એટલું શાક બનીને તૈયાર થાય છે. હવે આપણે આવી કોઈ જારી અથવા તો ચાયણી લેશું અને સમારેલા કારેલાને એમાં ટ્રાન્સફર કરીશું. ત્યાર પછી જુઓ, અહીંયા મેં એક મોટું વાસણ લીધું છે. ખાસ કરીને આપણે ઢોકળા બનાવવા માટે કે સ્ટીમ કરવા માટે કોઈ મોટી કડાઈ કે વાસણ વાપરતા હોઈએ એ લઈ લેવાનું. એમાં આ રીતે મેં કાંઠો સેટ કર્યો છે અને આમાં આપણે એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને સમારીને તૈયાર કરેલા કારેલાને આપણે કાંઠાની ઉપર સેટ કરીશું. ઉપર ઢાંકણ અથવા તો આ રીતે લીડ ઢાંકી દઈશું અને 10થી 15 મિનિટ માટે કારેલાને સારી રીતે સ્ટીમ કરી લઈશું. તો અહીંયા તમારે સ્ટીમ કરવા માટે જો આ રીતના અપનાવી હોય તો તમે કુકરની અંદર પણ 2 સીટી વગાડી શકો છો, એમાં પણ ખૂબ સરસ રીતે બફાઈ જશે. હવે જુઓ, એક બાજુના ગેસ ઉપર કારેલા સ્ટીમ થઈ રહ્યા છે તો બીજા ગેસ ઉપર આપણે થોડી મસાલાની તૈયારી કરીશું. તો એક પેન લઈશું, ગેસ ઓન કરીશું અને એક નાની વાટકી જેટલો બેસન એટલે કે ચણાનો લોટ લઈશું અને ગેસની ફ્લેમને એકદમ ધીમી રાખી આપણે આ લોટને શેકી લેવાનો છે, જેથી કરીને એના અંદરનું કાચાપણું દૂર થઈ જશે અને એકદમ ટેસ્ટી એવો મસાલો બનીને તૈયાર થશે. તો અહીંયા તેલ કે કશું જ નાખ્યા વગર આ રીતે સિમ્પલી આપણે લોટને શેકી લેવાનો છે. તો અહીંયા તમે જોશો કે માત્ર 1 મિનિટની અંદર જ લોટ સારી રીતે શેકાઈ જવા લાગ્યો છે. એનો કલર પણ થોડો થોડો ચેન્જ થવા લાગ્યો છે અને સુગંધ પણ આવવા લાગી છે શેકાવાની. તો આ રીતે થોડો ઘણો શેકાઈ જાય ત્યારે આપણે ગેસની ફ્લેમને બંધ કરીશું અને લોટને થોડો ઠંડો થવા દેશું. લોટને શેકી લીધા પછી આપણે કારેલાને ચેક કરી લઈએ. કોઈ પણ પીસની અંદર તમે ચાકુ લગાડશો તો એકદમ આરામથી એ કપાઈ જશે. તો કારેલા સરસ બફાઈ ગયા છે અને હવે આપણે એને બહાર કાઢી લઈશું. તો આ રીતે પાણી વગર બાફવાથી કારેલાનો ટેસ્ટ એકદમ સરસ રહે છે, મોળા નથી પડતા. હવે થોડી વાર માટે આ પ્લેટને આપણે સાઈડ પર મૂકીશું. હવે આપણે શાક માટેનો મસાલો બનાવી લેવાનો છે. તો અહીંયા એક પ્લેટની અંદર આપણે શેકેલો ચણાનો લોટ લઈ લઈએ. હવે આપણે મસાલા કરી લઈએ. તો અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, 5 ચમચી જેટલી હળદર એડ કરીશું, એક મોટી ચમચી ભરી અને ધાણા જીરું પાવડર એડ કરીશું, 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું, થોડો અમથો 1 ચપટી જેટલો ગરમ મસાલો એડ કરીશું. આની સુગંધ ખૂબ સરસ આવે છે અને એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગશે આમાં. અને 5 ચમચી જેટલો આપણે આમચૂર પાવડર એડ કરીશું. તો કારેલાના શાકની અંદર જ્યારે આપણે ગોળ એડ કરીશું અને આ આમચૂર પાવડરનો ટેસ્ટ એના અંદર ભળશે ત્યારે કારેલાનું શાક એકદમ સરસ ખાટું અને મીઠું લાગશે અને આ ટેસ્ટ તમને ખરેખર ખૂબ જ પસંદ આવે એવો બનશે. તો અહીંયા એડ કરીશું આમચૂર પાવડર. હવે આપણે ગ્રીન મરચાંના થોડા ટુકડા એડ કરીશું, આ રીતે ઝીણા સમારીને. ઝીણી સમારેલી થોડી કોથમીર એડ કરીશું. અહીંયા ગોળને મેં સમારીને તૈયાર રાખેલો છે, જેથી મસાલાની અંદર આરામથી ભળી જશે. તો અંદાજે 2 ચમચી જેટલો આપણે અહીંયા ગોળ એડ કરીશું. ગોળનું પ્રમાણ તમે થોડું વધારે કે ઓછું રાખી શકો છો. તમે જેટલું ગળ્યું ખાતા હો એ પ્રમાણે તમારે ગોળનું પ્રમાણ રાખવાનું છે. હવે આપણે મસાલાની અંદર 2 ચમચી જેટલું તેલ એડ કરીશું અને હાથની મદદથી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. તો જુઓ, આ રીતે એકદમ સરસ મસાલો આપણે મિક્સ કરી લીધો છે. હવે આપણે ગેસ તરફ જઈશું. અહીંયા ગેસ ઓન કરી આપણે ગેસ પર કડાઈ મૂકી દીધી છે અને એમાં 1.5 ચમચા જેટલું આપણે તેલ લેવાનું છે. તેલ થોડું ગરમ થાય એટલે અહીંયા મેં મીડિયમ સાઇઝની એક ડુંગળીને ઝીણી સમારીને તૈયાર કરેલી છે, એને એડ કરીશું.
થોડી અમથી ચપટી જેટલી હિંગ એડ કરીશું અને ડુંગળીને સારી રીતે સાંતળી લઈશું. ડુંગળીને આપણે આ રીતે થોડી બ્રાઉન કલરની થાય ત્યાં સુધી સાંતળી લેવાની છે, જેથી એના અંદરનું બધું જ કાચાપણું દૂર થઈ જશે. જુઓ, એકદમ સરસ બ્રાઉન કલરની થઈ ગઈ છે. આ સ્ટેજે આપણે કારેલાને એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે થોડી વાર માટે આપણે ઢાંકણ ઢાંકીશું અને આ રીતે તેલની અંદર પણ કારેલાને થોડી વાર માટે ફ્રાય થવા દેશું, જેથી કરીને જો થોડા ઘણા પણ ક્યાંય કાચા રહી ગયા હોય અથવા તો દબાતા હોય તો એકદમ સરસ બફાઈ જશે. અંદાજે એકાદ મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીશું. વાહ, જુઓ, કારેલા એકદમ સરસ શેકાઈ ગયા છે. આ સ્ટેજે આપણે આના અંદર થોડું મીઠું એડ કરીશું. તો આપણે જ્યારે મસાલો કર્યો ત્યારે એમાં મસાલાના ભાગનું મીઠું એડ કરેલું છે. હવે થોડું મીઠું આપણે અહીંયા એડ કરીશું કારેલાના ભાગનું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે તૈયાર કરેલા મસાલાને આ રીતે ઉપર સ્પ્રેડ કરી દેવાનો છે, ફરતો ફરતો બધે, એક જગ્યાએ નહીં નાખવાનું, આ રીતે ફરતો ફરતો બધે જ ફેલાવી દેવાનો છે અને બિલકુલ હલાવ્યા વગર એના ઉપર ઢાંકણ ઢાંકી દઈશું. ગેસની ફ્લેમને ધીમી રાખીશું અને અંદાજે 2 મિનિટ સુધી થવા દઈશું. અંદાજે 2 મિનિટ પછી ઢાંકણ ખોલીશું અને સ્પેચ્યુલાની મદદથી મસાલાને મિક્સ કરી લઈશું. જો આ રીતે સ્પેચ્યુલાની મદદથી મસાલાને આપણે મિક્સ કરી લેવાનો છે. તો અહીંયા આપણું કટકી કારેલાનું શાક બનીને તૈયાર છે. આ એકદમ ઓછા તેલની અંદર તમને ભરેલા કારેલા જેવો જ સ્વાદ આવે એવું સરસ મજાનું શાક બનીને તૈયાર થયું છે. તો તૈયાર થયેલા શાકને આપણે સર્વ કરી લઈએ. તો જુઓ, ગરમા ગરમ રોટલી સાથે કે પછી દાળ ભાતની સાથે પણ ખૂબ જ ટેસ્ટી લાગે એવું કટકી કારેલાનું શાક બનીને તૈયાર છે. આ રીતે બનાવેલું શાક ખૂબ જ ટેસ્ટી બને છે અને તમે જો ક્યારેય ટ્રાય ન કર્યું હોય તો એક વખત મારા કહેવાથી ચોક્કસથી બનાવજો, ખરેખર ખૂબ જ ટેસ્ટી બને છે. તો મિત્રો, છે ને એકદમ નવીન રીતે કારેલાને બાફવાની, ભરવાની બિલકુલ ઝંઝટ વગર આખા કારેલાના ટેસ્ટ જેવું ખૂબ જ ટેસ્ટી એવું કટકી કારેલાનું શાક, અને ખરેખર એટલું ટેસ્ટી બને છે કે જે કારેલા નહીં ખાતા હોય એને પણ જો તમે આ કારેલાનું શાક એક વખત ચખાડશો તો એ હોંશે હોંશે ખાશે. જુઓ, કારેલા પણ એકદમ સરસ મેશ થઈ જાય છે, ખૂબ સારી રીતે ચડી ગયા છે અને એના અંદરનો જે મસાલો આપણે બનાવેલો છે, વાહ, સુપર, એકદમ લાજવાબ લાગે છે. તો મિત્રો, નહીં બાફવાની ઝંઝટ, નહીં ભરવાની ઝંઝટ, વળી નહીં કડવું લાગે કે નહીં ફીકું લાગે, ખૂબ જ ટેસ્ટી અને ચટપટું એવું કટકી કારેલાનું શાક બનીને તૈયાર થાય છે. અને જ્યારે પણ બનાવો ત્યારે ફીડબેક મારી સાથે ચોક્કસથી શેર કરજો. તો આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણું આજનું આ કટકી કારેલાના શાકની રેસિપી ચોક્કસથી શેર કરજો, જેથી એ લોકો પણ આ નવી રીતે કારેલાનું શાક બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની આ કટકી કારેલાના શાકની રેસિપી તમને કેવી લાગી છે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.